નમસ્કાર, Navsarjan Sanskruti Newsમાં આપનું સ્વાગત છે. વડતાલધામમાં તમાકુ નિષેધ દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરાયું.
આયોજિત આ કેમ્પમાં પોલીસ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં ઉપસ્થિત યુવકોને પ્રતિજ્ઞા લેવડાવતા વડતાલ મંદિરના મુખ્ય કોઠારી શાસ્ત્રી ડોક્ટર સંત વલ્લભદાસ સ્વામીએ જણાવ્યું કે સમગ્ર ગુજરાતની ધર્મપ્રેમી સજ્જન જનતાને મારી કરબદ્ધ વિનંતી છે. આપણા ધર્મશાસ્ત્રોમાં વ્યસનનો ત્યાગ કરવાનું કહ્યું છે. ખાસ કરીને ભગવાન સ્વામિનારાયણે શિક્ષપત્રીમાં વ્યસન કરવાની સદંતર મનાઈ ફરમાવી છે અને તમાકુ આદિનું સેવન કરવું નહીં તેવો સ્પષ્ટ આદેશ આપ્યો છે. આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ, ચેરમેન સ્વામી દેવપ્રકાશ સ્વામી વગેરેએ દરેકને આ કાર્ય માટે અખંડ પુરુષાર્થ કરવા જણાવ્યું છે. આ સ્ટુડન્ટ પોલીસ સમર કેમ્પનું સમગ્ર આયોજન જિલ્લા પોલીસ વડા રાજેશભાઈ ગઢિયાના માર્ગદર્શન પ્રમાણે ડીવાયએસપી જાડેજા, એમઆર પરમાર અને વડતાલ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓએ સાથે સંસ્થા સાથે મળીને કર્યું હતું.